ભાજપના ભ્રષ્ટ નગરપતિથી ભુજની જનતા પરેશાન.
કચ્છના વડુમથક ભુજ શહેરમાં નગરપાલિકામાં છેલ્લા કેટલાક વર્ષોથી ભાજપનું શાસન છે અને આ ભાજપના શાસનમાં ભ્રષ્ટાચાર વધી ગયો છે અને વર્તમાન સમયમાં તો ફૂલ્યો ફાલ્યો છે. તેવામાં વાત કરીએ, ભાજપ પક્ષના જ એક નગરસેવકે ભાજપના જ નગરપાલિકાના પ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત કરી છે. ભાજપ શાસિત ભુજ નગરપાલિકાના પ્રમુખ અને નગરસેવકનો આંતરિક વિવાદ સામે આવ્યો છે. અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરવા ભાજપ નગરસેવકે ગ્રુપમાં એક ઓડિયો વાયરલ કર્યો હતો કે નગરપાલિકાની અંડરમાં જે પણ કોન્ટ્રાક્ટર કામ કરે છે તે ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર જ કરી રહ્યા છે, કોઈ પણ કામમાં ભલીવાર હોતી નથી અને તેના કારણે નાગરિકોને પસ્તાવાનો વારો આવી રહ્યો છે. એક તરફ નાગરિકો જ્યારે પૂરેપૂરા કરવેરા ભરતા હોય છે અને બીજી તરફ નગરપાલિકા દ્વારા આ પૈસાનો વેડફાટ કરવામાં આવી રહ્યો છે અને નાગરિકોને પૂરતી સુવિધા મળી શકતી નથી. આ માટે જુદા જુદા વિસ્તારના લોકો, વિપક્ષના નેતાઓ દ્વારા અનેક વખત ભુજ નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી કે તમે ભ્રષ્ટાચાર બંધ કરો અને નાગરિકોને પૂરતી સુવિધા આપો, પરંતુ ભુજ નગરપાલિકાના નગર પ્રમુખ જ જો ભ્રષ્ટાચાર કરવામાં વ્યસ્ત હોય તો પછી બીજા નગરસેવકની તો શું વાત કરવી? ત્યારે આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે હાસમભાઈ સમા. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
નમસ્કાર, સ્વાગત છે તમારો કચ્છ કે ન્યૂઝમાં. હું તેજસ પરમાર. આજે મુદ્દો એવો છે કે ભુજની પ્રજા પણ હવે વિચારી શકશે કે આ મુદ્દો ક્યાંથી આવ્યો. આ મુદ્દો પ્રજાનો નથી, પણ ભાજપના ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકીનો છે. એના પર આક્ષેપ લાગ્યા છે કે હપ્તા લે છે. ચાર જ એવા કાઉન્સિલર છે જેને એવું છાવરે છે. આવા મુદ્દાઓને લઈને અનેક રજૂઆત કરવામાં આવી છે, પણ છેલ્લા બે દિવસથી એક રેકોર્ડિંગ વાયરલ થઈ રહી છે, ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે અમે ભુજ નગરપાલિકામાં આજે સવારે જઈને રેકોર્ડિંગ કરી, ત્યાં કને ભુજ નગરપાલિકાના પ્રમુખ નતા. ત્યાં કને અમે તપાસ કરી તો એવું જાણવા મળ્યું કે છેલ્લા દોઢ મહિનાથી તો પ્રમુખ સાહેબ આવતા જ નથી. શું આ ચર્ચા છે, શું વિચારણા છે, એ બાબતે આપણે સાથે ભુજ નગરપાલિકાના વિપક્ષી નેતા કાસમભાઈ સમા આપણી સાથે છે. કાસમભાઈ, સ્વાગત છે તમારું. આ જે આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે, આ ભુજ નગરપાલિકાના પ્રમુખ બદનામ થઈ રહ્યા છે, આ શું આખો ષડયંત્ર છે ને શું કહેશો?
આ ભારતીય જનતા પાર્ટીના સિનિયર નગરસેવક, પૂર્વ કારોબારી ચેરમેન, હાલે દંડક નગરપાલિકામાં જે છે, એવા જો સિનિયર નગરસેવક અને નગરપતિ ઉપર જો આક્ષેપ થતા હોય તો ખરેખર નગરપતિને રાજીનામું આપી દેવું જોઈએ અને કાં આનો ખુલાસો કરવો જોઈએ. કારણ કે આજે આ પ્રશ્ન ચાર કર્મચારીઓનો છે અને આ ચાર કર્મચારીઓ માટે બોર્ડમાં ઠરાવ થતો હોય અને પ્રમુખ સ્થાને થતું હોય ને પ્રમુખ એના અધ્યક્ષ હોય, એવી જ રીતે આ લોકોને હમણાં નવો ઠરાવ જે બોર્ડમાં કરવામાં આવ્યું કે પગાર પણ આ લોકોને ચીફ ઓફિસર ચૂકવે, આવો જ્યારે ઠરાવ થયા હોય અને એની સામે કર્મચારીઓ અપીલમાં ગયા હોય અને જો ખરેખર જો આ નગરપતિએ આ આ લોકોની તરફેણમાં જે નિવેદનો કર્યા હોય કે જે કર્યા હોય તે પણ અમે વારંવાર જ્યારે ભ્રષ્ટાચારની વાત આવી ત્યારે અમે વારંવાર અમે રજૂઆતો કરી છે કે નગરપાલિકાના તમામ કોન્ટ્રાક્ટરો આજે કામ બેદરકારીથી કરે છે. તમે જોઈ શકો છો ગટર આજે ભુજ શહેરમાં ઠેક ઠેકાણે ઉભરાઈ રહી છે, કોઈ એવો એરિયા બાકી નથી. પાણી પણ પાંચ દિવસે ભુજ નગરપાલિકા આપી રહી છે. આવી જ રીતે સફાઈ તો તમે વારંવાર લોકો ભુજની જ્યારે પ્રજા પીસાઈ રહી હોય સફાઈમાં પણ, તો ખરેખર આ ભુજ શહેરની એક કમનસીબી છે. જ્યારે છત્રીસ છત્રીસ કાઉન્સિલરો ભારતીય જનતા પાર્ટીના પૂરેપૂરી બહુમતીથી નગરપાલિકાની અંદર હોય અને આ નગરપાલિકાની આવી જ્યારે પરિસ્થિતિને આવી જ્યારે હાલત હોય તો ખરેખર ભારતીય જનતા પાર્ટીના વડાઓને સોચવું પડે અને વિચારવું પડે કે ખરેખર આ નગરપાલિકાને સુપરસીડ શા માટે ન કરવી. અને આ લોકો અમારી તો રજૂઆત વારંવાર વિપક્ષ ખોટું છે, વિપક્ષ આમ છે. આજે જ્યારે શાસક પક્ષ જ્યારે વિરોધ કરી રહ્યો છે તો ખરેખર હવે ભુજ શહેરની પ્રજાને વિચારવા જેવું છે કે આ લોકોને તમે જે મત આપ્યા છે એ તમારા મતોનો દુરુપયોગ થયું છે એવું અમને લાગી રહ્યું છે. ભુજ શહેરની પ્રજા હજી પણ નહીં જાગે તો આ લોકો ભુજ શહેરને વિકાસને બદલે વિનાશ તરફ લઈ રહ્યા છે. આજે પ્રવાસીઓ પણ ભુજ શહેરની આપણી છાપ કેવી રીતની લઈ જાય છે કે ભુજમાં ગયા પણ ગટર સિવાય કાંઈ જોયું નહીં. આવી જ્યારે ઐતિહાસિક આપણી કને બાગ બગીચા હોય, આઈના મહેલ હોય અને શરતબાગ હોય, આવા અનેક જ્યારે આપણે સ્મૃતિ વન દોઢસો કરોડના ખર્ચે જ્યારે મેમોરિયલ ટ્રસ્ટ બનાવી હોય ભુજિયાનો, માણસો જોવા માટે આવે અને એક બાજુ આવી જ્યારે પરિસ્થિતિ હોય અને ભુજમાં આ નગરપતિ આજે દોઢ મહિનાથી નગરપાલિકામાં તો આવતા જ નથી, માત્ર ને માત્ર એમના મળતિયાઓ અહીંયાથી ફાઇલો લઈ અને ઘરે સહીઓ લઈ આવે છે. આ પરિસ્થિતિની અંદર ખરેખર હવે જિલ્લા ભાજપ અને ધારાસભ્ય અને સંસદ સભ્યોને વિચારી અને નગરપાલિકાના યા તો આ પ્રમુખનું રાજીનામું લઈ લેવું જોઈએ અથવા આ નગરપાલિકાને સુપરસીડ કરવું જોઈએ અને મહાનગરપાલિકાની જે દરખાસ્ત કરવામાં આવી છે એના અનુસંધાને ઉપર ફોલોઅપ કરી અને વહેલામાં વહેલી તકે ભુજ શહેરને મહાનગરપાલિકા જાહેર કરે, જેથી કરી કડક છાપ ધરાવતા અધિકારીઓ, કમિશનર ટાઈપના, ડેપ્યુટી કલેક્ટર, કલેક્ટર ટાઈપના અધિકારીઓ જો નગરપાલિકામાં આવે તો જ નગરપાલિકામાં સુધારો થઈ શકે. બાકી જે રાજ્ય સરકારની અને પ્રજાને જે ટેક્સના પૈસા છે એ આજે એનો દુરુપયોગ ખુલ્લેઆમ થઈ રહ્યું છે એવું શાસક પક્ષના નગરસેવકો જો કહેતા હોય તો અમે તો વિપક્ષમાં બેઠા છીએ, અમને ખોટું ગણવામાં આવે છે, પણ ખરેખર આ વસ્તુ સાચી છે. એનો આ પુરાવો તમને ભુજ શહેરની પ્રજાને શાસક પક્ષના નગરસેવકો પણ આપી રહ્યા છે.
ભાઈ, આજે વાત કરવામાં આવે છે વિકાસોની વાતો પ્રમુખ સાહેબ કરતા હોય છે, પણ એ વિકાસનું કામ ના કહેવાય, કેમ કે સ્ટેજ ઉપર જો કાર્યક્રમ હોય ત્યાં કને જઈને ફોટા પડાવવાનો જે ખીટ મેરી ફોટો એના કાર્યક્રમમાં જેને ઇન્ટરેસ્ટ હોય તો એ બાબતે તમે શું કહેશો?
આજે તમને ખરેખર ખાતમુહૂર્ત કરવું અને લોકાર્પણ કરવું અને છ મહિનાની અંદર જે વસ્તુનું લોકાર્પણ કયું છે એની અંદર ભંગાણ પડી જાય આવી પરિસ્થિતિ તમે રસ્તાઓમાં તમે જુઓ, બાગ બગીચામાં જુઓ, પાસઠ પાસઠ લાખના ખર્ચે બાગ બગીચા બન્યા હોય, પચીસ લાખના ખર્ચે બાગ બગીચા આજે એ વેરાન થઈ ગયા છે. એની અંદર ઘણી બધી તોડફોડો તમે પણ તમે જોઈ હશે. રાજેન્દ્ર બાગમાં એક કરોડનો ખર્ચ કરવામાં આવ્યો, પણ આજની તારીખમાં જીરો છે, કોઈ પણ કામગીરી કરવામાં નથી આવી. આવી પરિસ્થિતિ જ્યારે હોય અને આ બધે ભુજ શહેરની પ્રજા માટે અમે કહીએ છીએ કે ભુજ શહેરની પ્રજા જાણે કે પ્રજાના ટેક્સના પૈસા ક્યાં ક્યાં વેડફાઈ રહ્યા છે. આજે કૃષ્ણ રાજાવાળો પુલ કેટલો ટાઈમથી બંધ પડ્યો છે, તમે જોઈ શકો તો એક સાઈડનો રસ્તો બંધ છે. મોરબી હોનારત વખતે કલેક્ટરની સૂચનાથી બંધ કરવામાં આવ્યું છે. આજ દિવસ સુધી આ પુલનો કામ નથી થઈ શકતો. જ્યારે તમારી કને એકસો ને ઓગણત્રીસ કરોડની જ્યારે બજેટની વ્યવસ્થા હોય, ત્રીસ કરોડ વાર્ષિક નગરપાલિકાના ઉઘરાણા થતા આવતા હોય, રાજ્ય સરકાર પણ આટલી બધી મોટી ગ્રાન્ટો જ્યારે ટેક્સના પૈસાઓમાંથી આપતી હોય, છતાં એની પ્રજા માટે અમે કહીએ છીએ કે ભુજ શહેરની પ્રજા જાણે કે પ્રજાના ટેક્સના પૈસા ક્યાં ક્યાં વેડફાઈ રહ્યા છે. આજે કૃષ્ણ રાજાવાળો પુલ કેટલો ટાઈમથી બંધ પડ્યો છે, તમે જોઈ શકો તો એક સાઈડનો રસ્તો બંધ છે. મોરબી હોનારત વખતે કલેક્ટરની સૂચનાથી બંધ કરવામાં આવ્યું છે. આજ દિવસ સુધી આ પુલનો કામ નથી થઈ શકતો. જ્યારે તમારી કને એકસો ને ઓગણત્રીસ કરોડની જ્યારે બજેટની વ્યવસ્થા હોય, ત્રીસ કરોડ વાર્ષિક નગરપાલિકાના ઉઘરાણા થતા આવતા હોય, રાજ્ય સરકાર પણ આટલી બધી મોટી ગ્રાન્ટો જ્યારે ટેક્સના પૈસાઓમાંથી આપતી હોય, છતાં નગરપાલિકામાં તમે ગટરમાં જુઓ, પાણીમાં જુઓ કે સફાઈમાં જુઓ, આજે પીજીવીસીએલ ગમે ત્યારે આ કનેક્શન કાપવા માટે તૈયાર તૈયારી બતાવશે, કારણ કે ચુમ્માલીસ કરોડ રૂપિયા તળી ગયા છે. આ પૈસા શા માટે? અગાઉ પણ નગરપાલિકાને રાજ્ય સરકારે પૈસા ભરી આપ્યા છે પીજીવીસીએલના, અને એના હપ્તા હજી પણ ચાલુ છે. ઓક્ટ્રોની ગ્રાન્ટમાંથી એમનો હપ્તો ભરાઈ રહ્યો છે. આવી જ પરિસ્થિતિ જ્યારે થતી હોય અને પાણી પુરવઠાને તો જ્યારથી પાણી નર્મદાનો કનેક્શન આપ્યું છે ત્યારથી આજ દિવસ સુધી આ લોકો એક રૂપિયો નથી ભર્યો.
એવા તો કોન્ટ્રાક્ટરો, એ કોઈ કોન્ટ્રાક્ટરો કે મારા પાંચ કરોડ બાકી છે, કોઈ કહેશે મારા બે કરોડ બાકી છે. આવી પરિસ્થિતિ જ્યારે નગરપાલિકાની હોય ત્યારે ખરેખર આ હજી પણ નહીં જાગે, ભુજ શહેરની પ્રજા નહીં જાગે, તો ખરેખર ભુજ શહેરની પ્રજાને આ જે અત્યારે ભોગવી રહી છે એના કરતાં વધારે ભોગવવાનું આ ભારતીય જનતા પાર્ટીમાંથી આવશે. માટે હવે ભારતીય જનતા પાર્ટીને જાકારો આપી અને આ લોકોને સબક શીખવાડવાની જરૂર છે. આટલા મોટા ભ્રષ્ટાચાર થતા હોય, આટલા આટલા જ્યારે આ કારોબારી ચેરમેન હોય, પૂર્વ કારોબારી ચેરમેન જ્યારે એક દુઃખ બાબત છે અમારા માટે પણ કે નગરપાલિકાના આટલા બધા કાઉન્સિલરો આ નગરપતિથી વિરોધમાં હોય અને નગરપતિ માત્ર ને માત્ર ઉદ્ઘાટનો અને ખાતમુહૂર્તો સિવાય કોઈ કામગીરી ન કરતા હોય, નગરપાલિકામાં પ્રજાના પ્રશ્નો પણ ન સાંભળતા હોય, તો ખરેખર આ નગરપતિને સ્વૈચ્છિક રીતે પણ રાજીનામું આપી દેવું જોઈએ.
છે કે હવે તો ભુજ નગરપાલિકાના પ્રમુખથી ભુજની પ્રજા પર પરેશાન થઈ રહી છે. એ લોકોની એક અપીલ છે કે આ જે કામ ના થતા હોય ને વિકાસોના, તો રાજીનામું આપી દેવો ખપે. કાસમભાઈ, આ વિકાસની જે વાતો કરવામાં આવે છે એનામાં ક્યાંક ને ક્યાંક, હા, તમે તો જોયો હશે કે ભુજના જે ચીફ ઓફિસર છે જીગરભાઈ પટેલ, એ અત્યારે ક્યાં ખોવાઈ ગયા છે? દિવાળીનો વેકેશન તો હવે પૂરો થઈ ગયો છે, તો આ વેકેશન હવે એના માટે ક્યાં સુધી ચાલુ રહેશે?
જે રીતે નગરપતિ વેકેશન ચલાવે છે દિવાળીનો, એવી રીતે ચીફ ઓફિસર પણ દિવાળીનો વેકેશન ચલાવી રહ્યા છે. આ જ પરિસ્થિતિમાં મેં જ્યારે હમણાં લેખિતમાં મેં ફરિયાદ કરી છે કે કોન્ટ્રાક્ટર જે ડ્રેનેજનો કોન્ટ્રાક્ટર છે ક્યાં પણ પાઇપ લેવલિંગમાં નથી નાખ્યા. મોટા પાયે ભ્રષ્ટાચાર થતું હોય કે લેવલ વગરના પાઇપ નાખવામાં આવ્યા છે, એના કારણે અહીંયા ગટર લાઈન બેસી ગઈ, પાઇપ બદલાવવામાં આવ્યા, લેવલમાં નથી, એના કારણે આજે પાછી એમને એમ ગટરો જ્યારે ઉભરાઈ રહી હોય, હવે ખરેખર ગટર લાઈન જ આખી બદલાવાની જરૂર હોય અને આ ચીફ ઓફિસર પણ હાજર ન હોય અને ચાર્જના તો ચીફ ઓફિસર શું કામ કરી શકે તમે જાણો છો ને અમે જાણીએ છીએ અને ભુજ શહેરની પ્રજા પણ જાણે છે. પણ આ લોકોની એક જ ખાસિયત છે કે સફાઈનું કામ હોય કે ગટરનું કામ હોય કે પાણીનું હોય, આજે અનેક જગ્યા ઉપર તમે પાણીના પણ પાંચ દિવસે આવે છે, અનેક જગ્યા ઉપર લાઈનો પણ તૂટેલી છે, આ લોકોથી રિપેર પણ નથી થઈ શકતી. આવી પરિસ્થિતિમાં જ્યારે જવાબદાર પદાધિકારીઓ નગરપાલિકામાં હાજર ન હોય અને પ્રજાના પ્રશ્નો ન સાંભળતા હોય તો એક મોટામાં મોટી દુઃખ બાબત છે. અને આ વિકાસની જ્યારે વાતો કરતા હોય, મારું શહેર સ્વચ્છ અને સુંદર ભુજ શહેર, આવી વાતો કરતા હોય કે ભુજમાં વિકાસની હરફાળા અને હરમાળા લાગી છે, ભુજમાં વિકાસની નહીં વિનાશની લાગી છે. તમે જોઈ શકો છો ભૂકંપ પછી જે રીતે ભુજ આગળ આવ્યું હતું, એવી જ રીતે આજે ભુજ તમે જોઈ શકો છો. ખરેખર ભૂકંપ વખતે જે પરિસ્થિતિ હતી એના કરતાં પણ અત્યારે બદતર પરિસ્થિતિ ભુજની હોય આવું જો લોકો પણ જોઈ રહ્યા છે.
આ જે વાત કરવામાં આવે છે કે અમને તો દુઃખની બાબત કહી રહ્યા છે કે હવે તો ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર આ પ્રમુખને છાવરી રહ્યા છે કે કયા ભાજપના જે નેતાઓ છે આ પ્રમુખને છાવરી રહ્યા છે. આ પ્રમુખને તો રાજીનામું આપવું ખપે, આવી લોકોની માંગણી છે. હું Tejas Parmar, Kutch Care T V news, Bhuj.